હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડાની અંદર ફરી એકવાર જો હું તમને વાત કરું તો નવા બદલાવો આવી ગયા છે. કેનેડાની અંદર ફરી એકવાર બદલાવો થયા છે. દરેક વિઝાના પ્રોસેસિંગ ટાઈમ ફરી એક વખત નવા નિયમ મુજબ ચેન્જ થઈ ગયા છે અને આફ્ટર ઇલેક્શન પછી નિયમો જે છે વિઝાના એ ફરી એકવાર કેનેડા ઇમિગ્રેશને બદલ્યા છે. દરેક વિઝા, જેમાં વિઝિટર વિઝા આવી ગયા, એ કેનેડામાંથી એપ્લાય કરતા હો તમે, આઉટસાઇડ કેનેડાથી કરતા હો. સ્ટુડન્ટ વિઝાની વાત કરીએ તો સ્ટુડન્ટ વિઝા એપ્લાય કરવાના છે જે લોકો અત્યારે પ્લાન કરી રહ્યા છે, જે લોકો કેનેડામાં છે અને જે લોકો એક્સટેન્શન એપ્લાય કરવું છે, જે લોકો કેનેડામાંથી જ તે કોર્સ કદાચ બીજો કોર્સ લીધો છે અને એક કોર્સ પૂરો કરી બીજા કોર્સ માટે સ્ટડી પરમિટ એપ્લાય કરવી છે, પીઆર એપ્લાય કરવું છે, દરેક પ્રકારના પ્રોસેસિંગ ટાઈમો જે છે, સ્પાઉસના વિઝા, પેરેન્ટ્સના વિઝા, દરેક વિઝા પ્રોસેસિંગ ટાઈમો ફરી એક વખત બદલાઈ ગયા છે. નવા વિઝા પ્રોસેસિંગ ટાઈમ તમારે બી જાણવાના છે, કારણ કે તો જ તમને બેનિફિટ થશે. અને આમાં એક ખાસ વસ્તુ કે જે લોકો સ્ટડી વિઝાની વેઇટ કરે છે એમને હું કહું કે અત્યારના સમય મુજબ મિનિમમ તમે ત્રણ મહિનાના ગેપ સાથે, એટલે કે તમારા જો સપ્ટેમ્બરમાં જવાનો પ્લાન છે તો જૂન સુધીમાં વિઝા એપ્લિકેશન કરી દેવાની ગણતરી રાખજો, કારણ કે આ સમય એ રીતે ચેન્જ થયા છે. દસથી બાર વીકના ઓફિશિયલ ટાઈમ જો તમે ગણો તો આપણા ત્રણ મહિના થઈ જાય, તો તમને એને કારણે લેટ ના થાય, એટલે પાછળ તમને કદાચ એર ટિકિટ બુકિંગમાં બી જે પૈસાના બચત થાય, તમારે બીજા કામ ઇઝીથી પતે, પેકિંગ સરખી રીતે કરી શકો. પ્લસ હેડેકની વાત છે કે જે પ્રેશરાઇઝ સિચ્યુએશનમાં બાળકો દોડાદોડી કરતા હોય છે એ તમારે ના કરવી પડે, આ કામ આવશે. પહેલાં આપણે બધા પ્રોસેસિંગ ટાઈમ જોઈ લઈએ અને ત્યારબાદ આપણે આગળ પછી ડિસ્કશનમાં વધીએ. એ પહેલાં જો ચેનલ પર નવા છો સબસ્ક્રાઈબ કરતા રહેજો, ચેનલ નોટિફિકેશન ઓન રાખજો અને મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા, કારણ કે મેં કીધું એના અમે પચાસ ટકા કામ કરી શકીએ છીએ. પચાસ ટકા તમે લોકો વિડીયો શેર કરશો તો જ થવાનું છે. અમે તમારા બાળકોને મદદગાર થઈએ તો તમે કોકના બાળકોને મદદગાર થાઓ. આ જ રીતે જો દુનિયાની સાયકલ ચાલતી રહે ને તો જ એજ્યુકેશનને સપોર્ટ મળી શકે એમ છે. હવે આપણે મેઇનલી આપણે આગળ જઈએ કે જ્યાં ટોપિક પર આપણે આગળ જઈએ, તમારા પહેલાં શાંતિથી વિઝા પ્રોસેસિંગ ટાઈમ સાંભળી લો અને ત્યારબાદ છતાં કોઈ ક્વેશ્ચન્સ વધે છે તો કોમેન્ટ કરતા રહેજો, અમે સોલ્યુશન આપવાની કોશિશ કરતા રહીશું. હવે આપણે શરૂઆત કરીએ છીએ કે જેની અંદર વિઝિટર વિઝા આઉટસાઇડ કેનેડાથી આપણે શરૂઆત કરીએ કે જેનો ઓગણીસ દિવસનો ઓફિશિયલ ટાઈમ કર્યો છે. સોળ દિવસમાંથી ઓગણીસ દિવસ એટલે ત્રણ દિવસ વધી ગયા છે. વિઝિટર વિઝા ઇનસાઇડ કેનેડામાંથી જે લોકો એપ્લાય કરે છે એમને ત્રેવીસ દિવસનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. વિઝિટર વિઝા એક્સટેન્શન રેકોર્ડ એકસો એકસઠ દિવસનો વર્કિંગ ટાઈમ કરવામાં આવ્યો છે. સુપર વિઝા, જો પેરેન્ટ્સ અને ગ્રાન્ડ પેરેન્ટ્સના સુપર વિઝાની જો વાત કરવામાં આવે તો બ્યાસી દિવસનો ઓફિશિયલ ટાઈમ કરી દેવામાં આવ્યો છે, એટી ટુ ડેઝનો.
સ્ટડી પરમિટવાળાની જે મેં તમને વાત કરી એ જ મુજબ જો આપણે જોવા જઈએ તો દસ વીકનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. દસ વીકનો વર્કિંગ ટાઈમ જો જોવા જાવ તો ઇન્ડિયન ટાઈમ મુજબ ત્રણ મહિના થઈ શકે. એટલે મેં તમને વાત કરી કે સપ્ટેમ્બર ઇન્ટેક એપ્લાય કરવું છે તો ઓબ્વિયસ છે કે તમે જૂન એન્ડ સુધી એપ્લાય કરો તો જુલાઈ, ઓગસ્ટ ને સપ્ટેમ્બર સુધી વિઝા રિલીઝ થાય, કારણ કે આ એક વર્કિંગ ટાઈમ મેક્સિમમ ટાઈમ હોય છે, આની બિટવીનમાં જ તમને રિઝલ્ટ મળી જતું હોય છે. સ્ટડી પરમિટ ઇનસાઇડ કેનેડાથી એપ્લાય કરે એ લોકો માટે પાંચ વીકનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. સ્ટડી પરમિટ એક્સટેન્શન માટે two thirty six day, almost sixty percent of year, એટલે કે લગભગ બસો છત્રીસ દિવસ, ઓલમોસ્ટ તમને કહું તો આઠ કે દસ મહિનાનો ટાઈમિંગ કહી શકાય કે જેની અંદર એક્સટેન્શન માટે કરવામાં આવ્યો છે. વર્ક પરમિટ આઉટસાઇડ કેનેડાવાળા માટે સારા ખબર કહેવાય, કારણ કે પંદર વીકનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. એટલે કે સ્ટુડન્ટ વિઝા એપ્લાય કરો તો ત્રણ મહિના અને વર્ક પરમિટ એપ્લાય કરો છો તો સાડા ત્રણ કે ચાર મહિના, જે પહેલાં છ મહિના વર્ષનો ટાઈમિંગ હતો એ ઘટાડી દેવામાં આવ્યો છે. તો આ એક સારી વાત કહી શકાય. વર્ક પરમિટ ઇનસાઇડ કેનેડાથી જે લોકો એપ્લાય કરે છે એમના માટે બસો આડત્રીસ દિવસનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. સિઝનલ એગ્રીકલ્ચર વર્ક પરમિટની જો વાત કરો તો અઢાર દિવસનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. એટલાન્ટિક ઇમિગ્રેશન પ્રોગ્રામની જો વાત કરો, ઈઆઈપી પ્રોગ્રામ જે કહો છો, તો એનો અગિયાર મહિનાનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. C E C class, Canadian experience ક્લાસની જો વાત કરો તો પાંચ મહિનાનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. કેર ગીવર્સ પ્રોગ્રામો, home child care worker program, home support workers programs, આ બંને પ્રોગ્રામને એપ્રોક્સિમેટલી સોળથી ત્રેવીસ મહિનાના ડ્યુરેશનની અંદર રાખવામાં આવ્યા છે. પીએનપી પ્રોગ્રામ્સની જો આપણે વાત કરીએ, પ્રોવિઝનલ નોમિની પ્રોગ્રામ્સ, આની અંદર વિથ એક્સપ્રેસ એન્ટ્રી જે લોકો કરે છે એમના માટે ફાઇવ મંથ્સનો ઓફિશિયલ ટાઈમ કરી દેવામાં આવ્યો છે અને provisional nominee program without Express Entry જે પ્રોગ્રામો થાય છે ડાયરેક્ટ પોર્ટલમાં થતા હોય, જેમ કે ક્યુબેક હોય તો અરીમા પોર્ટલ હોય, એસઆઈએનપી હોય તો સાસ્કેચવનનું પોતાનું પોર્ટલ હોય, આ પ્રોગ્રામ્સનો ટાઈમ ઓફિશિયલ વીસ મહિનાનો કરી દેવામાં આવ્યો છે. એક્સપ્રેસ એન્ટ્રી થ્રુ કરો તો પાંચ જ મહિના, એક્સપ્રેસ એન્ટ્રી વગર કરો તો વીસ મહિના. સેલ્ફ એમ્પ્લોયડ પર્સન ફેડરલ પ્રોગ્રામની અંદર જે લોકો એપ્લાય કરે છે ત્રેપન મહિનાનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. સ્કિલ વર્કર ફેડરલના પ્રોગ્રામની જો વાત કરો તો પાંચ મહિનાનો ઓફિશિયલ ટાઈમ કરી દેવામાં આવ્યો છે. સ્કિલ વર્કર ક્યુબેકની આપણે જો વાત કરીએ તો નવ મહિનાનો ઓફિશિયલ ટાઈમ કરી દેવામાં આવ્યો છે. સ્ટાર્ટઅપ વિઝાની જો વાત કરો તો ચાલીસ મહિનાનો ઓફિશિયલ ટાઈમ કરી દેવામાં આવ્યો છે. Spouse common law partner living inside કેનેડામાં હોય અને એમાં બી જો ક્યુબેકમાં રહેતા હોય તો છત્રીસ મહિનાનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે અને આઉટસાઇડ ક્યુબેક રહેતા હશે તો ઓગણત્રીસ મહિનાનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. સ્પાઉસ કોમન લો પાર્ટનર પરંતુ આઉટસાઇડ કન્ટ્રી રહેતા હોય, એટલે કે કેનેડા બહાર રહેતા હોય તો મેઇન એપ્લિકન્ટ જો ક્યુબેકમાંથી એપ્લાય કરે છે તો છત્રીસ મહિના ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે અને મેઇન એપ્લિકન્ટ ક્યુબેક બહાર હોય છે તો એમના કોમન લો પાર્ટનર યા સ્પાઉસને એ દસ મહિનાની અંદર પોતાની પાસે બોલાવી શકે છે. ડિપેન્ડન્ટ ચાઇલ્ડનો જે પ્રોગ્રામ છે આને આઠ મહિનાનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે. પેરેન્ટ્સ અને ગ્રાન્ડ પેરેન્ટ્સના પીઆરની જો વાત કરો, આઉટસાઇડ ક્યુબેકથી જે લોકો એપ્લાય કરશે, છત્રીસ મહિનાનો ઓફિશિયલ ટાઈમ કરી દેવામાં આવ્યો છે. હ્યુમેનિટેરિયન ગ્રાઉન્ડની જો વાત કરીએ, આઉટસાઇડ ક્યુબેકની વાત કરો, બાવીસ મહિનાનો ઓફિશિયલ ટાઈમ કરવામાં આવ્યો છે અને હ્યુમેનિટેરિયન ગ્રાઉન્ડ પરંતુ ઇનસાઇડ કેનેડાના ઇનસાઇડ ક્યુબેકમાંથી એપ્લાય કરો તો અડતાલીસ મહિનાનો ઓફિશિયલ ટાઈમ કરી દેવામાં આવ્યો છે. અને પરમેનન્ટ રેસિડેન્સ કાર્ડ, જે પહેલું પીઆર કાર્ડ, ઘણા એમ કહે છે પીઆર કેટલા ટાઈમમાં ખુલે છે, તો ત્રેવીસ દિવસમાં કાર્ડ આવતું હતું, એને સુડતાલીસ દિવસનો ઓફિશિયલ ટાઈમ કરી દેવામાં આવ્યો છે. નવા નિયમો મુજબ હવેથી આ નવા પ્લાન લાગુ થશે અથવા નવા સમયો લાગુ થશે. જે અમારી પાસે માહિતી આવી છે, બહુ સરળ ભાષામાં તમારી સુધી પહોંચતી કરવાની કોશિશ કરી છે. જો અમારી કોશિશ સારી લાગી હોય, એક લાઇક કરી દેજો. મેક્ઝિમમ લોકો સુધી વિડીયો સ્પ્રેડ કરવાનું ના ભૂલતા, because spread education, support education, always education આપણે સપોર્ટ કરતા રહીએ. Thank you so much. જય હિન્દ, જય ભારત.